ગાંધીધામમાંથી કરચોરી ઝડપાઈ છે. ટીમ્બર ઉદ્યોગ પર જીએસટી વિભાગે દરોડા પાડ્યા. ટીમ્બર ઉદ્યોગ ચલાવતી પાંચ પેઢી પર દરોડા પાડવામાં આવ્યા. સાડત્રીસ કરોડની કરચોરી પકડાઈ છે. પેઢી પાસેથી ડિજિટલ ડેટા જપ્ત કરવામાં આવ્યો છે. તો હવે આ જીએસટી ચોરીના પુરાવાઓ પણ મળી આવ્યા છે. ટીમ્બર ઉદ્યોગ પર જીએસટી વિભાગે દરોડા પાડ્યા હતા અને આ દરોડા દરમિયાન જે વિગતો છે અને કરચોરી છે તે પણ ઝડપાઈ છે. સાડત્રીસ કરોડની કરચોરી પકડાઈ હોવાનું સામે આવી રહ્યું છે. સંવાદદાતા ગોવિંદ ફોન લાઈન પર જોડાયા છે. ગોવિંદ, ગાંધીધામમાંથી મોટા પાયે કરચોરી પકડાઈ છે, શું વિગત?
ચોક્કસ વાત કરવામાં આવે તો ગાંધીધામમાં ટીમ્બર ઉદ્યોગ ઉપર જીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. ગાંધીધામમાં ટીમ્બરની પાંચ પેઢીઓ ઉપર જીએસટી વિભાગના દરોડા પાડવામાં આવ્યા છે. ગાંધીધામની timber company B R Wood Private Limited, timber and Shriram Shri Shyam Wood, Saraswati Wood Private Limited અને વધુ એક પેઢી પર.
બિલકુલ, જાણકારી બદલ આભાર.